ચાંગા ગામ પાસે નર્મદા કેનાલ પર બેદરકારી, સ્થાનિકોમાં દુર્ઘટનાનો ભય, તંત્ર સસ્તું સૂતું. ચાંગા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં હવે લોકો માટે જીવદાયી નહીં પરંતુ જીવલેણ બની રહી છે. ચાંગા તથા આસપાસના શિરવાડા, નાથપરા, રાણપુરા જેવા ગામડાઓના લોકોને અવરજવર માટે જે માર્ગ ઉપયોગમાં લેવાય છે તે કેનાલમાં એકદમ સાથોસાથ જાય છે. હકીકત એ છે કે ત્યાં કોઈપણ પ્રકારનો ડિવાઈડર, રેલિંગ કે ચેતવણી સંકેત મૂકવામાં આવ્યો નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ રસ્તા પરથી દિવસે ને દિવસે વાહનો તથા પશુપાલકોની અવરજવર વધતી જાય છે. આપણે ત્યાં તો રાત્રે તો અંધારું પણ હોય છે. આવા રસ્તે અકસ્માત ન બને માત્ર લકી વાત છે. હકીકતમાં થોડા સમય પહેલા લુદ્રા ગામ પાસે આવી જ કેનાલમાં એક જ પરિવારના પાંચ લોકોનું દુઃખદ મૃત્યુ થયું હતું, છતાં તંત્રએ ઘટના બાદ કોઈ પગલું ભર્યું નથી. લોકોને કટાશ છે કે તંત્રના અધિકારીઓ ફક્ત પીડા બાદ જ ફાઇલ ખસેડે છે. આ માર્ગ થરા ભાભર હાઈવે સાથે જોડાતા હોવાથી પણ ભારે ટ્રાફિક રહે છે. જો સમયસર યોગ્ય ડિવાઈડર, રેલિંગ, રિફ્લેક્ટર અને ચેતવણી બોર્ડ લગાવવામાં ન આવે તો બીજી કોઈ મોટી દુર્ઘટના થવાની પૂરતી શક્યતા છે. પ્રશ્ન ઉઠે છે કે ક્યારે ખુલે તંત્રની આંખો? શું તંત્ર ફરી એક પરિવારમાં શોક ઉતરીને પછી જ કાર્યવાહી કરશે કે પછી લોકોના હકના માર્ગ પર કોઈ જવાબદાર અધિકારી હજુ ઊંઘમાં જ રહેશે? સ્થાનિકોની માંગ છે કે નર્મદા વિભાગના અધિકારીઓ સ્થળની તાત્કાલિક મુલાકાત લઈ આરોગ્ય અને સલામતીને ધ્યાને રાખીને તરત કામગીરી શરૂ કરે. આવું ન થાય તો લોકો મોટા પાયે રણચોળી અવાજ ઉઠાવશે એ પણ નિશ્ચિત છે.